નમસ્કાર મિત્રો આજે આપણે ગોંડલથી નજીક ઘોઘાવદર ગામની વિઝિટમાં છીએ ત્યાં આપણે નિલેશભાઈ પાસે જાણવાનું છે કે જીરાની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે અને એને પરિણામ કેવા મળ્યા નિલેશભાઈ તમારો કાઉ પરિચય આપો અને પછી તમને જે પરિણામ મળ્યા એની ચર્ચા કરો મારું નામ નિલેશ રાદડીયા ગામ ઘોઘાવદર હા હા તાલુકો ગોંડલ નિલેશભાઈ આપણે આ જીરાની અંદર ફ્લાવરિંગ માટે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે ફ્લાવરિંગ માટે મેં અઠવાડિયા પહેલાં એક્સરે મેરી એક્સરે ઉપયોગ કરેલો હતો એક્સરે નો ઉપયોગ કર્યો કર્યો એની પેલા જીરામાં ફ્લાવરિંગ કેવું હતું જીરામાં ફ્લાવરિંગ એક્સરે મહિરા પેલા બહુ નહોતું એક્સરે મહિરા પછી બહુ સારું ફ્લાવરિંગ થયું આપણે વિડીયો મારફતે જોઈ શકીએ કે એક્સરે નો ઉપયોગ કર્યા પછી જીરાની અંદર બહુ સારું ફ્લાવરિંગ જોવા મળે છે એને આજ કેટલા દિવસ થયા છે નિલેશભાઈ અઠવાડિયું થયું ગયા રવિવારે મહેરી હતી એટલે અઠવાડિયું થયું એમ ગયા રવિવારે મહેરી હતી એટલે એક અઠવાડિયું આજે ફિટ થયું છે અઠવાડિયાની અંદર જીરાની અંદર ફ્લાવરિંગમાં તો સારામાં સારું પરિણામ જોવા સારામાં સારું પરિણામ સારું આપડે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી તો કેવું રહી સારું મારે તો ઓકે ધન્યવાદ